Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જુહાપુરા વિસ્તારના જાણીતા બિલ્ડર મુસીર શેખની વેજલપુર પોલીસે ખંડણીના ગુનામાં ધરપકડ કરી છે. આગળની તપાસ હાથ ધરી છે. Bureau report, Rais Saiyed, Ahmedabad.
ગુનો હતો અને એના વિરુદ્ધ અગાઉ કેટલા ગુના દાખલ થયેલા છે?
ગઈકાલે ડૉક્ટર દિવાન કરીને અમારા અહીં જુહાપુરા વિસ્તારમાં રહે છે, એની ગઈકાલે એમની ફરિયાદ હતી કે આ મુસીર નામનો ગુનેગાર છે એ એના મળતિયાઓ સાથે પોતાના ઘર પચાવી પાડવા માટે અવારનવાર ધમકીઓ આપે છે અને પોતાની પાસે પચાસ લાખની ખંડણી માગેલ છે. એ બાબતની કાલ અમે ફરિયાદ લેતા આ મુસીર છે એ દીઠો ગુનેગાર છે અને અગાઉના એમના નવ ગુના છે, ખૂન અને ખૂનની કોશિશ જેવા ગુનામાં પોતે સંડોવાયેલો છે. અને આ ડૉક્ટર સાહેબ છે એમનું મકાન ત્યાં ડૉક્ટરનું ક્લિનિક ચલાવે છે. એમની ફરિયાદ એવી હતી કે એ ક્લિનિકમાં ત્યાંથી સારવાર કરવાના બહાને મુસીર તથા મુસીરના માણસો એમને મુસીરના બંગલે લઈ ગયા અને એને બળજબરીથી એવું કીધું, બંદૂક રાખી અને એના પર કે તું કાં પચાસ લાખ મને આપી દે અને કાં મકાન ખાલી કરીને અહીંથી જતો રહે અને નકર તને હું જાનથી મારી નાખીશ. આવી ફરિયાદ મળતા એની ફરિયાદ દાખલ કરી અને તાત્કાલિક કાર્યવાહી કરતા હું આ મુસીર તથા એના એક મળતિયા માણસની ગઈકાલ રાતે આ એરેસ્ટ કરવામાં આવેલ છે અને આગળની તપાસ છે એ ડીસ્ટાફ પીએસઆઈ અમારા ડીએમ પટેલને સોંપવામાં આવે છે.
રિવોલ્વર કે હથિયાર દેખાડવાની જે વાત છે તેને લઈને કોઈ કબજે કરવામાં આવ્યું છે કે નહીં, અથવા તો આગળની તપાસ હવે કઈ દિશામાં ચાલશે?
હા, આગળની તપાસ હવે જે હથિયાર બતાવવામાં આવ્યું છે રિવોલ્વર, એ હથિયારની પૂછપરછ માટે અને આરોપીના રિમાન્ડ એના માટે પણ માગવામાં આવશે અને એ હથિયાર ક્યાંથી લઈ આવ્યા અથવા તો કાયદેસર છે ગેરકાયદે ગેરકાયદેસર છે તેની પણ આગળની તપાસ હજી કરવાની બાકી છે.